શહેરના કુંભારવાડા અમર સોસાયટીમાં આવેલ ગોકુળનગરમાં ગોપી મંડળ દ્વારા આયોજિત શિવ મહાપુરાણમાં આજે શિવ અને પાર્વતીના લગ્નની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી.
ભગવાન ભોળિયાનાથ શિવ તાંડવ કરવા લાગ્યા. આ બાજુ દક્ષ ના યજ્ઞમાં વીરભદ્ર ગયા છે. વીરભદ્રને જોઈ રાજાઓ સંતાવા લાગ્યા, ઋષિ મુનિઓ ભાગવા લાગ્યા. કહેવાય છે કે વીરભદ્ર કે મારા મહાદેવ વિના કેમ યજ્ઞ થઈ શકે? બોલ્યા છે. ઋષિ મુનિઓને એ દાન અર્પણ કર્યું અને અંતે દક્ષ પ્રજાપતિનું મસ્તક પકડ્યું છે. એક ખડગ દ્વારા ધડ અને મસ્તક છે એને અલગ કર્યું. સ્થાપના ન હોય તે યજ્ઞ પરિપૂર્ણ નથી થતો. ભક્તજનો, ગોપી મહિલા મંડળ દ્વારા આયોજિત અદ્ભુત આ શિવ મહાપુરાણ અને એમાં ચતુર્થ દિવસે શિવ અને પાર્વતીના દિવ્ય વિવાહના પ્રકરણમાં આ માં ભગવતીની દિવ્ય કથા આપણે સાંભળી. વીરભદ્ર દ્વારા દક્ષ પ્રજાપતિનું મસ્તક છે એ ધરતી અલગ થયું. દેવતાઓ સ્તુતિ કરે, દેવાદિદેવ મહાદેવને કહે છે, પ્રભુ તમે શાંત થાવ, શાંત થાવ, શાંત થાવ. દરેક દેવતાઓના જેટલા પણ પ્રાગટ્ય થાય, સર્વપ્રથમ સ્તુતિ કોણ કરે? આદિ કવિ બ્રહ્માજી છે. તે મહાદેવની સ્તુતિ દ્વારા એને પ્રાર્થના કરી ત્યારે ભક્તજનો, આ અદ્ભુત દેવાધિદેવ મહાદેવની સ્તુતિ વંદના, એમાં એક પંક્તિ બહુ અદ્ભુત છે દરેકના જીવનમાં.
હું તો એક પંખી પ્રવાસી.
થાક્યો મથી રે મથી કાળ જડતો નથી સમજણ આપો. બોલો.
શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ આપો. દયા કરીને શિવ દર્શન આપો.
હે દયા કરી દર્શન શિવ આપો.
દયા દર્શન શિવ આપો. દેવ કી જય.
દરેક દેવતાઓએ દેવાદિદેવ મહાદેવની સ્તુતિ કરી છે. વંદન સાથે કીધું કે પ્રભુ શાંત થાઓ. તાળીઓના ગડગડાટથી વધાવો. દરેક જગ્યાએ એમનો ખૂબ સેવાકીય ભાવ હોય છે અને આ સંપૂર્ણ કથા સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા એમના જે યુટ્યુબ ચેનલ કે ટીવી ચેનલ જે છે એના માધ્યમ દ્વારા દરેક ભક્તજનોને ઘરે બેઠા પણ દર્શન કરાવે છે. તો પુનઃ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વ્યાસપીઠ. તો માં ભગવતી દેવી એનું શરીર હાથમાં રાખ્યું છે. કણકણમાં આમાંથી હરિદ્વારમાં કોણ કોણ ગયા છે? હાથ ઊંચું કોણ ગયા? અમુક એમ કે ઘરે જ હરિદ્વાર, ઘરે કાંઈ નથી, ઘરે કકડાટ જ છો. આ એ તમને બધાને ખબર છે. અરે બધું હાઉસફુલ થઈ ગયું હવે. અમારે કેટલા બધા બધું હાઉસફુલ થઈ ગયું, કારણ કે 2-2 4-4 મહિના પહેલા રજીસ્ટ્રેશન કરાવવું પડે ને ભક્તજનો. તો કહેવાનું તાત્પર્ય, ક્ષેત્ર વિનશ્યતિ, કોઈ પણ જગ્યાના અનાયાસે આપણે યત્કૃતમ પાપમ, જે યત્કૃત પાપ જે છે એ તીર્થ ક્ષેત્રમાં જાઓ અને તે દરેક પાપ જે છે માં ભગવતી ગંગાજી હોય અથવા કોઈ પણ તીર્થ ક્ષેત્ર હોય તે આપણા દરેકના પાપને વિનાશ કરે છે. ભક્તજનો, આ રૂઢી એવી શિવ મહાપુરાણ કથામાં દેવાદિદેવ મહાદેવ માં ભગવતીની જે શરીર જે છે યોગ માયાનું શરીર એ હાથમાં લઈને ઉભેલા છે. ઈ માં ભગવતી વિશ્વ ભાંડોદેવી અહીંયા ચામુંડામાં બેઠેલા છે. આવો માં ભગવતીને એક છંદથી યાદ કરીએ અને ત્યારે નવરા નવેલી બનિયલ વેલી, નવરા નવેલી બનિયલ વેલી, ભાવ ભરેલી ભવતે કાલી ચામુંડા પ્રજાપતિની અસુર વિમર્દન અવતારી. ઈ માં ભગવતી એના શરીરના 51 પીઠો બની. મળે છે 51 પીઠ મહાદેવી. જ્યાં જ્યાં માં ભગવતીના અંગ પડ્યા ને.
મહાદેવને હવે આપણે હામૈયા અને મૂકવાની વિધિ કરીશું. ધીમે ધીમે મહાદેવ જે છે એ ગર્જના કરતા કરતા આવે છે. જાનૈયાને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. આ જાનૈયા, તમારી મોજ. હા હા ભગવાન, હા. જય દેવાદેવ મહાદેવ પધારી રહ્યા છે. આ અનન્ય આનંદ છે, અદ્ભુત. પરમાત્માની આપણે આ દિવ્ય ગાથા. દેવાધિદેવ મહાદેવને તાળીઓના ગડગડાટથી વધાવો. જેણે મહાદેવને અનન્ય ભાવથી જે કઈ રૂપ આપ્યું છે તે ભક્તજનોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અદ્ભુત આજે શિવના દર્શન, ઘણી બધી કથાઓ કરી પણ આજે અલૌકિક રૂપમાં ધારણ કર્યા. જે બેનો દીકરીઓએ મહેનત કરી અને આ સરસ મજાનો શણગાર સજાવ્યો, એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. ધન્યવાદ, ધન્યવાદ.
પાછળની બધા ભક્તજનોને દેખાય એવી રીતે આપણે પ્રયત્ન કરીશું. આજે મેનાવતી અને હિમાલય એ કન્યાના દાન દેવા બેઠા છે. સાંભળજો ભક્તજનો, હવે કોઈની વાતોની બહેનો, ભાઈઓ, નાના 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 બાળકો ખાસ અહીંયા મેનાવતી અને હિમાલયની જેમ અહીંયા આજે આ પરિવાર એ કન્યાનું દાન દેવા માટે બેઠો છે. મોટા મોટું દાન કયું? સોનાનું દાન, રૂપાનું દાન, ગૌદાન કે ભૂમિદાન નહીં, પણ કન્યાને 20-20 વર્ષ સુધી પોતાની સર્વસ્વ તરીકે રાખી હોય ને એ કન્યાને આજે બીજાને અર્પણ દેવી, આ જગતમાં જો કોઈ મોટા મોટું દાન હોય તો એ કન્યાનું દાન છે. હવે આજે આપણે કન્યાદાન નિમિત્તે અહીંયા યજમાન શ્રીઓ જો ખાસ સાંભળજો, આ કન્યાદાન છે દેવાધિદેવ મહાદેવનો. આજે આપણે શક્તિ પ્રમાણે ભક્તિ પ્રમાણે દરેકે કન્યાદાન દેવાનું. ગોપી મહિલા મંડળ આવું એ પોથીજીને પણ દાન દેવું હોય તો એ એને પણ દાન દઈ શકે છે. જ્યાં તમને દરેક ભક્તજનો મજા સંકલ્પ મુકાવીશું. આવો આપણે લગ્ન ગીતો વનરાતે વનમાં ગીતો ગાતા હોય ત્યારે
વન રાત એવા મીઠોળ રે પરને જાગવા બાલ
એવા દેવાધિદેવ મહાદેવ અને મા ભગવતી પાર્વતી અહીંયા હાથ રાખ્યો છે, કન્યાદાતા ઉભાલા છે. તમે દરેક જ્યાં બેઠા છો ને ત્યાંથી મનમાં સંકલ્પ કરવાનો કે આજે હું શક્તિ પ્રમાણે ભક્તિ સંકલ્પ મુકાવું. બધાએ મનમાં સંકલ્પ બોલવાનો, હું જેવી રીતે બોલું એવી રીતે બોલજો. બોલો ઓમ.
ક્યાંથી આવ્યા રે, ક્યાંથી આવ્યા રે, આ શમશાનના ભૂતડા ક્યાંથી?
હવે આમ છે ને થોડી
મોતી સાહેબા ઘરાવો.
તો અહીંયા પ્રથમે નમઃ, દ્વિતીય નમઃ, તૃતીય નમઃ, ચતુર્થમે નમો નમઃ જવતલિયા ઉમાય.
પેલે મંગળ સેના તે દાન દેવાય, પેલે મંગળ સોના દાન દેવાય,
પેલે મંગળ
ફેરા ભરાયા.
હે અગ્નિ દેવની સાક્ષી.
બીજા બીજા મંગળિયા રે વરતાય રે, મંગળિયા રે વરતાય છે. હે બીજા મંગળ સેના દાન રે દેવાય રે,
પ્રભુભાઈ કૃષ્ણભાઈ, પ્રફુલભાઈ કૃષ્ણભાઈ તરફથી 101 રૂપિયા. જે કઈ ઈચ્છાઓ હોય ભગવાન પાસે માંગવાની ત્રીજા ફેરામાં કે પરમાત્મા મારા પરિવારનું આ કાર્ય સિદ્ધ કરવાવાળા બનજો. લાલજીભાઈ હરજીભાઈ તરફથી 101 રૂપિયા. રામ ભરોસે 51 રૂપિયા. ત્રીજું મંગલ.
ત્રીજા ત્રીજા મંગળિયા વરતાય,
ત્રીજા ત્રીજા મંગળિયા વરતાય રે.
ત્રીજા મંગળ સેના તે દાન દેવાય,
ત્રીજા મંગળ સેના તે દાન દેવાય.
હે ત્રીજા મંગળ ચાંદીના દાન દેવાય રે,
ત્રીજા મંગળ રૂપાના દાન દેવાય
રે. આવી રીતે ત્રીજા
થાય છે. એમના તરફથી 101 રૂપિયા અર્પણ થાય છે. તુલસીભાઈ જંજભાઈ અમિત માં ભગવતી કન્યાદાનમાં એક સાડીનું દાન. મીત મંડપ સર્વિસ તરફ. ચોથું મંગલ જે છે એમાં માં ભગવતી આગળ હોય, કેમ કે એ મોક્ષનો ફેરો હોય. મોક્ષમાં 1 રૂપિયાનું દાન આવે છે.
ચોથા ચોથા મંગળિયા રે વરતાય છે,
પ્રવીણભાઈ તરફથી 101 રૂપિયા.
ચોથા ચોથા
એ ચોથા મંગળ સેના દાન રે દેવાય,
સેના તે દાન રે દેવાય રે.
ઉઠા મંગળ કન્યાના દાન દેવા.
અરવિંદભાઈ ભૂપૈયા તરફથી 51 રૂપિયાનું અનુદાન આવે છે. દીપકભાઈ ભીખા એક આ લગ્ન મહોત્સવમાં પોથીજી 501 રૂપિયા અર્પણ થાય છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. હવે રામ ભરોસે 101 રૂપિયા અર્પણ થાય છે. ખાસ દરેક ભક્તજનો, તમે જ્યાં બેઠા છો, જે કાંઈ તમારો ભાવ હોય, કન્યાદાન મહિલા મંડળ એક જોડી લઈને આવશે, એટલે આપણે સમય બહુ ન બચે અને દાન પુણ્ય પણ થતું રહે. એટલે બે બહેનો અથવા ત્રણ બહેનો તમારી રીતે જોડી લઈને જાઓ અને જે જે દાન આવે એ આપણે ગોપી મહિલા મંડળ છે સ્વીકાર કરશે. ધન્યવાદ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
બાલા હનુમાન મહિલા મંડળ, જે બાલા હનુમાનજી દાદાની મેં પ્રતિષ્ઠા કરાવી તે.